તો નકલી વિઝા અને બોગસ ડોક્યુમેન્ટ મામલે એડીજીપી રાજકુમાર પાંડિયન દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેઓએ જણાવ્યું કે ગત સપ્તાહમાં સીઆઈડી ટીમે વિઝા કૌભાંડને લઈ અને સત્તર જેટલા સ્થળો પર દરોડા પાડ્યા હતા, જેમાં બે ગાંધીનગર અને એક અમદાવાદના ત્રણેય વિઝા સેન્ટરના માલિકની ધરપકડ કરવામાં આવી છે. આ દરોડા દરમિયાન ધોરણ દસ અને બારની marksheet, M S university Baroda, G T U સહિત છત્તીસગઢ યુનિવર્સિટીના ફેક સર્ટિફિકેટ જપ્ત કરવામાં આવ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું કે જે લોકો બોગસ માર્કશીટ મારફતે વિદેશ જતા રહ્યા છે તે લોકોને ફોન કરી અને બોલાવી પૂછપરછ કરવામાં આવશે.
હાલમાં ફેક ડોક્યુમેન્ટ્સમાં ટેન્થ, ટ્વેલ્થ માર્કશીટ, એમએસ યુનિવર્સિટીના માર્કશીટ અને degree certificates, Pandit Ram Ramashankar University Chhattisgarh, sorry, Ravishankar University Chhattisgarh અને જીટીયુ ગુજરાતના ફેક ડોક્યુમેન્ટ્સ તેમજ વિવિધ સ્થળોમાં નોટરી, કુછ રિયાલિટી ડેવલપર્સના એક્સપિરિયન્સ સર્ટિફિકેટ, એ તમામ ફેક ડોક્યુમેન્ટ્સ હાલ સુધી મળેલ છે. ત્રણ સ્થળના જે ડોક્યુમેન્ટ અને હાર્ડ ડિસ્ક એક્ઝામિનેશન આધારે ગુના દાખલ કરવામાં આવેલ છે, જે પૈકી બે ગાંધીનગરના અને એક અમદાવાદના છે. ગાંધીનગરના હોપ રેઝ અને એમ્પાયર ઓવરસીઝ તેમજ અમદાવાદના હાઈટેક, એ ત્રણ એજન્ટ વિરુદ્ધ ગુના દાખલ.